ગઢવી જુનિયર ડાન્સ સ્કૂલ ના એન્યુઅલ ડે ની રંગી ચંગી ઉજવણી કરવામાં આવી હતી અમદાવાદના પાલડી સ્થિત ટાગોર હોલ ખાતે જુનિયર ડેન સ્કૂલના આઠમા એન્યુઅલ ડેની ઉજવણી કરવામાં આવી હતી કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાકટ્યથી કરવામાં આવી હતી ત્યારબાદ નાના ભૂલકાઓ દ્વારા એક બાદ એક પરફોર્મન્સ આપવામાં આવ્યા હતા આ પરફોર્મન્સે લોકોના મન મોહી લીધા હતા આ વર્ષે શાળાના નવ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે આ શાળામાં બે હજાર પંદરમાં માત્ર છ બાળકો અભ્યાસ કરી રહ્યા હતા અને હાલમાં શાળામાં એકસો ત્યાંસી બાળકો છે જેનો તમામ શ્રેય ભગવાનને પેરેન્ટ્સને તેમજ શિક્ષકો અને સાથે સાથે સપોર્ટિંગ સ્ટાફને જાય છે આ એન્યુઅલ ડેની થીમ હતી ઉત્સવ जेमा, बेथी, पांच अलग अलग तेवर डॉक्टर round of applause to them before introducing our today's guest of honor and our chief guest i would request mr. pawan Mishra, ceo of quality analysis Pri private limited and co-founder of fame times international excellence award uh, to please come on this stage with a huge round of Which is on in uh, and in news youtube channel. आज का जो थीम है उसमें हमारे जो छोटे छोटे बच्चे हैं वो अलग अलग फेस्टिवल्स के फेस्टिवल को डिस्प्ले करने वाले हैं जिसमें जैसे कि जन्माष्टमी हो गया गणेश चतुर्थी हो गया होली हो गई वो सब अलग अलग, अलग एक्ट के थ्रू अपना परफॉर्मेंस आपको दिखाने वाले हैं यहाँ पे <coughs> ત્રણ કલાકનો શો છે નાના નાના છોકરાઓ છે બેથી પાંચ વર્ષના જે લોકોએ સખત મહેનત કરી છે એક મહિનાથી એક મહિના પછી અત્યારે એ લોકો પોતાનું પરફોર્મન્સ આપવા જઈ રહ્યા છે